યશભાઈ, થોડા તમને ડિસ્ટર્બ કરવા છે.
બોલો ને
મને કયા દિવસે કઈ ઓપ્શન ટ્રેડિંગમાં કઈ પ્રાઇસ, સ્ટ્રાઇક પ્રાઇસ સિલેક્ટ કરવી એ સમજાતું નથી, તો મને થોડું ડિટેલમાં સમજાવશો?
ભાઈ. જો એવું છે ને, આપણે છે ને બેંક નિફ્ટીમાં કામ કરીએ છીએ અને બેંક નિફ્ટીની એક્સપાયરી થઈ ગઈ છે હવે બુધવારે, બરાબર?
હા જી. હમ.
તો જ્યારે ગુરુવાર હોય ને, ગુરુવાર, બરાબર, ત્યારે આઈવી છે ને વધારે હોય, એટલે ગુરુવાર ને શુક્રવાર, બરાબર, તમારે આઉટ ઓફ the મનીમાં કામ કરવાનું.
હમ.
એટલે બસોથી ત્રણસો પોઈન્ટ તમે આઉટ ઓફ the મનીમાં કામ કરશો ને તો તમને મજા આવશે. ઓપ્શનના પ્રીમિયમ બહુ વોલેટાઇલ નહીં હોય, મોમેન્ટમ હશે ને તમને સારું એવું રિટર્ન પણ આપશે. જ્યારે સોમવાર, મંગળવાર ને બુધવાર હોય ને, બરાબર, ત્યારે સોમવાર ને મંગળવારે એટ the મનીમાં કામ કરવાનું. At the Money એટલે શું થાય કે આપણે જ્યારે છેતાલીસ હજાર ચાલતી હોય તો છેતાલીસ હજારનો કોલ કે પુટ તમારે ટ્રેડ કરવો હોય તો છેતાલીસ હજારમાં કરવાનું.
Okay.
અને બુધવારે જ્યારે એક્સપાયરી હોય, બરાબર, ત્યારે ખાસ ધ્યાન રાખજો, ઇન the મનીમાં કામ કરવાનું છે, બરાબર?
Okay.
જો ઇન the મનીની બહાર ગયા તો આઈવી છે ને ફટાફટ ડી ઇન્ક્રીઝ થશે, એટલે તમારા ઓપ્શન પ્રીમિયમ છે ને જલ્દી ઓગળી જશે. એટલે ધ્યાન રાખીને કામ કરવાનું, બરાબર?
Okay.
સાંભળી લીધું, સમજી લીધું? અને જો ન સમજાતું હોય હજી પણ, બરાબર, તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એ જોઈન કરજો, એમાં તમને બધી ડિટેલ્સ મળી જશે. લિંક આપી છે ડિસ્ક્રિપ્શનમાં અને બાયોમાં પણ લિંક છે, બેને થી આવી જજો.
Okay, thank you.